હવે અહીં મહારાજને જો આટલું બધું સ્મૃતિ સહિત કીર્તન બનાવીને બોલ્યા, માં જ રાજી રાજી થઈ ગયા. માં કે દંડવત પ્રણામ એટલે મનમાં વિચાર એટલે થઈ જ ગયા ને. તો દેહ કઈ મહત્તા નથી, દેહથી કઈ દંડવત કરે મન બીજે ફરતું હોય તો એનો કોઈ અર્થ નહીં. તો દંડવત કરતા ઠાકોરજીના અને કઈ બીજો મન ફરતું હોય એ દંડવત નકામા. અને મનમાં તમે દંડવત કરો કદાચ ઓલી રીતે ના કરો તો ફળ મળી જાય, અને બે કરો તો વધારે ફળ મળે. દંડવત એ કરો મનથી કરો તો એનો તો ગજબ ગજબ થઈ જાય. એટલે આપણે ઠાકોરનું દર્શન આવીને તો જરા આવું એકાગ્ર થઈ જવું, દંડવત કરો, પ્રણામ કરો, દર્શન કરો, પણ મન તન બધું જોડી દેવું ભગવાનના. તો પ્રેમાનંદ આવું કર્યું ને તો ભગવાન રાજી થઈ ગયા. સાષ્ટાંગ દંડવત કરવાનું મન થઈ ગયું એમને. અને જેને આવી રીતે અંતઃકરણમાં ભગવાનનું ભગવાનનું ચિંતન થતું હોય ને એ વાસના યુગ જો દેહ મૂકે તો તેને ફરીને ગર્ભાશયમાં જવું પડે જ નહીં. છેલ્લો જન્મ પતી ગયું. આ રીતે ચિંતન હોય ને શું બાકી રહે? અને જેને ભગવાનના સ્વરૂપનું એવી રીતે ચિંતન થાય છે તે તો કૃતાર્થ થયો છે, તેને કાંઈ કરવું બાકી રહ્યું નથી. લો, કાંઈ બાકી નથી. અમે ત્યાં ખંભોળજ ગામ છે, બે સગા ભાઈ, એક એન્જિનિયર થયો. આ તો તમને ચાલીસ વર્ષ પહેલાની વાત કરું છું, ત્યારે તો એમના દીકરા દીકરા થઈ ગયા છે. તે વખતે ઓલા એન્જિનિયર એને પંદરસો પગાર મળતો હતો, અને તો એ શેઠ એના બોસ રોજ ખખડાવે ને ગમે એવું બોલે ને આમ અપમાન કરે ને બધું કરે. આ કંટાળી ગયો, પણ તો કરું શું, બીજે નોકરી મળતી નથી. એટલે તો પંદરસો તો પંદરસો, પણ આટલું બધું સહન કરવું પડતું. અને એનો ભાઈ પાનનો ગલ્લો લઈને બેઠેલો, છ હજાર મહિના ના પાડે, છ હજાર ચાર ગણું, અને સ્વતંત્ર લો, ગમે ત્યારે દુકાન બંધ કરીને જતો રહે, કોઈના બાપની હાડાબારી નહીં, કોઈ ગારો ના દે, કોઈ ઠપકારે ને કાંઈ નહીં. ઓલા એન્જિનિયરને થયું કે હારું હું ગલ્લા પેટી ગલ્લો લઈને બેસી ગયો, આ મરી ગયા, રોજ હારી ગારો ખાવી પડે, અને ટૂંકો પગાર હતો. લો, એટલે મૂળ શું છે, ભણો કે ના ભણો ગમે એમ, વિટામિન એમ બધાનું ધ્યેય એ છે. તમે ભણો છો, આ લોકો નોકરી ધંધો, બધાનું નિશાન શું છે? વિટામિન એટલે શું? હા, બધા સમજે છે. વિટામિનમાં બધા ચોંચખું છે, એબીસીમાં નાખવું છે, બધા સમજે છે.
તેમ અહીંયા મૂળ બધાનું આ છે તાત્પર્ય, ભગવાનનું ભજન થવું જોઈએ બસ. જે કરો એ ભગવાન મનમાં રાખીને કરો તો તો પછી જન્મ મરણથી બાકાત. અહીંયા જ અક્ષરધામ, જન્મની વાત જ ક્યાં છે, અહીં જ અક્ષરધામ ઊભું થઈ જાય. અને જેને ભગવાન વિના બીજા પદાર્થનું ચિંતન કરતે થકે દેહ પડશે તેને કોટી કલ્પે દુઃખનો અંત આવતો નથી. જો અને બીજું ચિંતન કરતા દેહ પડે તો પછી ત્યાં જાય. લો, તમે આમ એક કાકા હતા ને દાદા, હવે આખી જિંદગી ધમાલ જ કરેલી, ખટપટ કરેલી, લોકો ઊંધા છતાં કરે. હવે એમના બાળકોને સત્સંગ થયો. હવે બાળકોને થયું કે હવે આ દાદા કંઈક રામ નામ લે તો સારું. કે દાદાજી બોલો રામ, બોલો રામ. હા કે લીધા જેવું ખરું. અરે બોલો. હા કે બહુ સારું નામ. અરે બોલો. બોલ્યા જ નહીં. લો, બહુ સારું લીધા જેવું બધું આમ આમ કરે, ગોર ગોર ફરે, વચ્ચે જ ના આવે. પછી છોકરા કહ્યું કે બોલો રામ પાતર લઈ આવ્યા. એને રામ પાતર બોલે એટલે રામ નામ આવી જાય ને. કે દાદા આ શું છે? કે સકોરું. સકોરું, કોરા જ રહ્યા તમે. તે છોકરાઓ છોડેવા નતા. હા, બાળ મંડળ તૈયાર થઈ. એ કે દાદાજી ઓલું શું છે? રામજી મંદિર. તો દાદા ના બોલ્યા કે રામજી મંદિર, કે ગામ હોય તો આવું હોય કે. અરે બોલો ને શું છે પણ? કે આવું હોય કે. બોલ્યા નહીં. આખી જિંદગી ધમાલ કઈ ક્યાંથી રામ નામ નીકળે. એ છોકરાઓ તો શૂરવીર હતા, ખાટલો આખું ઉંચકીને લઈ ગયા અંદર. પૂજારીની પરમિશન લીધી ને પછી અંદર લઈ આવ્યા. મૂર્તિ હતી રામ લક્ષ્મણ સીતા એની. દાદાજી આ કોણ છે? હા કે ઓલો ઓલો હતો ને ઘડતો તમે જોયેલું. એમ મોડું ફૂટી ઉપડી ગયા, રામ નામ ના બોલ્યા. લો, આવું છે. તો મહારાજ એ જ કહે છે, આ તો તો બહુ મોટી વાત થઈ ગઈ, આપણે આટલું બધું નથી, પણ તોય સત્સંગ મળ્યો છે, આવું મળ્યું, પણ જો ભગવાન ચિંતન કર્યા વિના એમને એમ દેહ પડી જાય, બહુ મોટી ખોટ આવી જાય. મહારાજ કે એવું ગોઠવણી કરવી જિંદગીની અંદર કે અંત સમય ભગવાન યાદ આવે, અંત સમય ભગવાનનું ભજન થાય. આજથી એવી પ્લાનિંગ કરું કે તે વખતે આપણે ચૂકી ના જઈએ એવું થાય. તો રોજ આપણે ટેવ પાડી હોય ને તો થાય.
તો એ રીતે રોજ સત્સંગ કરવાનું, રોજ ઘર સભા કરવાની, આ બધું રોજ અંતરદ્રષ્ટિ કરવાની, પોતાને દેહ આત્મા માનવાનું, દેહ નહીં, એ બધું થોડી થોડી પ્રેક્ટિસ રોજ કરતા રહે. અને જેને ભગવાન વિના બીજા પદાર્થનું ચિંતન કરતે થકે દેહ પડશે તેને કોટિકલ્પે દુઃખનો અંત આવતો નથી. માટે આવો અવસર આવ્યો છે. કેવો અવસર? સુવર્ણ અવસર. હા, આવા ભગવાનના સંત ક્યાં મળવાના હતા? ક્યાં આપણા નસીબમાં છે? આ તો કોણ જાણે કેમ થયું. નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા, કોણ જાણે કેમ થયું આવું અણચિંત્યું સુખ. એકદમ કરોડ રૂપિયાની લોટરી ખૂટે, ખુલી જાય, ત્યાં સુતાન જાગ્યા સાહેબ, દાંતન લઈને બ્રશ લઈને નીકળતા ત્યાં ઓલો પોસ્ટમેન આવે, શું છે? લોટરી ખોલી, કરોડ રૂપિયા. કેવું થાય? દાંતન કરવા જતા કરોડ રૂપિયાના સમાચાર મળે. હજુ તો પોસ્ટમાં બેંકમાં પડ્યા છે અને અહીંયા આનંદ આવે, કુદાકૂદ થાય, કરોડ રૂપિયા એ હાથમાં તો આવ્યા નથી તોય એમ એવો અવસર આવ્યો છે. આવા નસીબમાં ભગવાન સંત હતા જ નહીં, ક્યાંથી મેળ ખાયો? swaminarayan ભગવાનના વખતમાં સંતો એકસો આઠ પ્રકરણમાં એ પસાર થયા. એકસો આઠ ગાભા કાઢી નાખે એક એક પ્રસંગ. ગોરા ખાવાનો પ્રસંગ, ઓલા આઈસ્ક્રીમના ગોરા નહીં, ઓલા અત્યારે આવે છે ને, ઓલા કયા ગોરા, ઓલા ઓલા નાખે છે ને, બરફ નાખે, બરફના ગોળા ના છીણથી પણ તે બહુ ખાય છોકરાઓ બધું. હમ સંતોને એવા ગોરા નહોતા. સંતો શું કરે? ભીખ માગી લાવે, રોટલી, કોઈ શીરો નાખે, કોઈ શાક નાખે, કોઈ ભાત નાખે, કોઈ દાળ નાખે, પછી બધું ઝપકોરવાનું પાણીમાં, બધું કાઢી નાખવાનું. રોટલી ઉપર ચાર પાંચ ટીપા પાણી પડ્યા હોય તો ફોદાઈ જાય ને, ભાવે પછી તો આખી રોટલી પાણીમાં બોરીને ખાવ, કેવી લાગે? એમ ચોટે, લોદા થઈ જાય. ઘીમાં બધું બરાબર છે, એમાં મજા આવે, પાણીમાં બોલ. સંતો આખું બધું ખાવાનું પાણીમાં ઝપકોરે, પછી લોદો થઈ ને બધું ગોરો બનાવે. એક એક ગોરો બધા સાધુને આપવાનો, એક જ ગોરો પાશેરનો. ઓલા નારિયેળની કાચલી હોય ને, નહીં અડધી, એટલે ભરીને બસ એટલું જ મળે, રસકસ વિનાનું. હા, પછી તોય હજુ લેબોરેટરી ટેસ્ટ કરવાનો, એને કૂતરા આગળ મૂકવાનું ગોરો, જો સૂંઘે ખાઈ જાય તો ફરી ઝપકોરવાનું. અને કૂતરો આમ મોઢું ફેરવી લે ને કેસ્ટર ઓઇલ, પછી સંતો ખાઈ શકે.
છ મહિના સુધી આવું પ્રકરણ ચાલ્યું. બોલો, કેટલા સંતો તો આંધળા થઈ ગયા, દેખાય નહીં, તેજ જતું રહ્યું આંખમાંથી, કોઈ પોષણ જ ના મળે ને, અને કોઈ હિંમત હારે નહીં. અરે મરી જઈએ તો ભગવાન છોડવા નથી. તો આવા તો એકસો આઠ પ્રકરણો પસાર થયા, તોય ભગવાન રાજી ના થયા. હા, ભગવાનની આજ્ઞાથી કર્યું તોય નહીં. પણ સંતો કહે મહારાજ ગમે હશે તમારા છીએ. અને કે આવી જાઓ, ભેટવા લાગે. મારે કે મારે આટલું જ જોઈતું હતું, મારા થઈને રહેજો. બાકી આ એકસો આઠ પ્રકરણ પર એ તો કલ્યાણ નહીં કરે, મારા થઈને રહેશો ને એ કલ્યાણ કરશે અક્ષરધામમાં. એટલે આપણે બધાએ દ્રઢ આશરો ભગવાન કરો, એમના થઈને રહેવાનું, બસ બીજી વાત નહીં. બીજું ઓછું વધતું થાય એનો વાંધો નહીં, પણ એમના મટવા નહીં, ગમે એમ થાય ને કાઢી મૂકે સત્સંગમાંથી આ થાય તો એમના મટવા નહીં, પતી ગયું ખેલ.